નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી આ દિવ્ય આધ્યાત્મિક યાત્રામાં. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો નવમો અધ્યાય એટલે કે રાજવિદ્યા રાજગુહ્ય યોગ ના ગૂઢ રહસ્ય સમજાવવા જઈ રહ્યા છીએ. આ અધ્યાયને રાજવિદ્યા એટલે કે સર્વશ્રેષ્ઠ જ્ઞાન અને રાજગૃહ એટલે કે સર્વશ્રેષ્ઠ રહસ્ય તરીકે જાણવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તમને એક જ્ઞાન કહું છું જે અત્યંત પવિત્ર, ખૂબ જ સાર્થક અને જીવનમાં સીધો અનુભવ કરાવનારું છે. આ જ્ઞાન રાજા સમાન છે, કારણ કે તે જીવનમાં ખૂબ બદલી નાખે છે, આત્માને નિર્ણાયક બનાવે અને પરમ આનંદ તરફ લઈ જાય છે. અધ્યાયમાં ભગવાન તેમના સ્વરૂપ, શક્તિ અને ભક્તિનો માર્ગનું મુખ્ય રહસ્ય ખોલે છે. ભગવાન કહે છે, સમસ્ત જગત મારાથી વ્યાપ્ત કરે છે. આનો અર્થ શું છે? આકાશ હોય કે ધરતી, નદી હોય કે પર્વત, પ્રાણી પક્ષી લઈને માનવ સુધી, દરેક જગ્યા પર ભગવાનનું દશ અંગ છે. બધું જ ભગવાનમાં છે અને ભગવાન બધામાં છે. જૂના સમયમાં સંતો કહેતા હતા, જેને સર્વ ભગવાન દેખાય છે એને ક્યારેય દુઃખ ન લાગે. ભગવાન આગળ સમજાવે છે કે જગત તેમની દૈવી માયાથી સંચાલિત છે. માયા એટલે શું? જે દેખાય પણ સાચું ના હોય, જે જીવનને બંધન રાખે અને જીવનમાં જન્મ મરણની જાળમાં ફસાવે. ભગવાન આ માયા બંધનમાં નથી. જીવ પોતાના કર્મોમાં બંધાય છે, ભગવાનમાં નહીં. ભગવાન કહે છે, જે લોકો દુરાચાર, અહંકાર અને અજ્ઞાનમાં રહે છે તે ભગવાનને સમજી શકતા નથી. પણ જે દૈવી ગુણમાં ધરાવે છે, જેમ કે સત્ય, કરુણા, દયાભાવ, ભક્તિ, એ લોકો સહજ રીતે ભગવાન નજીક આવે છે. ભગવાન કહે છે, સ્ત્રીઓ, વૈશ્યો, શૂદ્ર કે કોઈ પણ વર્ગના લોકો જેઓ શુદ્ધ હૃદયથી ઉપવાસ કરે છે તેઓને પરમગતિ મેળવી શકે છે. આ બાબત છે કે ભગવાન લીલાછમલા નથી. જેના હૃદયમાં સચ્ચી ભક્તિ છે તે ભગવાન પ્રિય છે. ભગવાન જણાવે છે કે જો કોઈ પાપી પણ મારા પ્રત્યે નિષ્ઠાપૂર્વક ભક્તિ કરે છે, તે થોડા દિવસ સમય બાદ સારું બની જાય છે. ભક્તિનો ધર્મ એ છે કે જે માણસ પવિત્ર બનાવે છે. આ અધ્યાય જીવન બદલી નાખે એવો અધ્યાય છે. ભગવાન વચન આપે છે, મારી ભક્તિનો હું ક્યારેય નાશ થવા નથી દેતો. જે ભક્તિ દિલથી સમર્પિત છે, ભગવાન તેનું રક્ષણ કરે છે, માર્ગદર્શન આપે છે અને દરેક મુશ્કેલીમાં તેને પસાર થવા મદદ કરે છે. નવમા અધ્યાયમાં આપણને શીખવે છે કે ભગવાન સર્વત્ર છે, ભક્તિ સર્વોત્તમ માર્ગ છે, ભગવાનનો ભાવ પ્રિય છે, દરેક વ્યક્તિ ભગવાનની કૃપા મેળવી શકે છે, પાપી પણ ભક્ત પવિત્ર બની શકે છે, ભગવાન ભક્તિનું રક્ષણ કરે છે.
આ અધ્યાયમાં જીવનનું નિર્દેશન છે. જે વ્યક્તિ આ જ્ઞાનને જીવનમાં ઉતારી લે છે તેના ભય, દુઃખ અને સંકટ કદી સ્પર્શી શકતી નથી. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનો નવમો અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ આપણને જીવનમાં સૌથી સરળ, સૌથી શુદ્ધ અને સૌથી શક્તિશાળી માર્ગ શીખવે છે અને તેને ભક્તિનો માર્ગ છે.
ભગવાન શ્રીકૃષ્ણ અહીં સ્પષ્ટ કરે છે કે તમને મોટા ક્ષયો, ભયો, ચઢાવો કે વિશિષ્ટ વિધિની જરૂર નથી. તેમને માત્ર એક શુદ્ધ ભાવ અને અચૂક હૃદય અને નિષ્ઠા જોઈએ છે.
આ અધ્યાયનો સારાંશ એક જ છે: ભગવાન સર્વ છે, સર્વ છે અને સર્વ માટે ખુલ્લા છે. જે ભાવથી ભગવાનને યાદ કરે છે, તેને નિષ્ઠા તેમજ નમન કરે છે, તેના જીવનમાં ભગવાન સ્વયં પ્રવેશ કરે છે. અમે જીવનમાં કેટલીય પણ મુશ્કેલીઓ હોઈએ, જો ભગવાન નામ હૃદયમાં રાખીએ તો ભગવાન જાતે રક્ષણ કરે, માર્ગ બતાવે અને જીવનમાં પ્રકાશિત કરે. ચાલો મિત્રો, આપણે નિર્ણય લઈશું કે દિવસે ભગવાનને થોડા સમય યાદ કરીશું, તેના ધ્યાનમાં રહીશું, ભક્તિનો માર્ગ અપનાવીશું, કારણ કે ભગવાન વચન છે. મારા ભક્તિનો હું ક્યારેય નાશ થવા દઈશ નહીં.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું બીજા ધાર્મિક અને આધ્યાત્મિક વિશેષ સાથે.